Purchase your tracks today.
પ્રકરણ 6, દોરવણી, ભાગ 12, વૈધિક અને અવૈધિક માહિતી સંચાર વચ્ચેનો ભેદ, તફાવત. Difference between formal and informal communications. વૈધિક અને અવૈધિક માહિતી સંચારનો તફાવત. વૈધિક માહિતી સંચાર કે જેમાં ઉદ્દેશો સિદ્ધ કરવા માટે નીતિ અને નિયમો હોય છે, એટલે કે નીતિ નિયમો પર આધારિત આ તૈયાર થાય છે. અવૈધિક માહિતી સંચાર માનવીય સંબંધો અને મિત્રતા પર આધારિત હોય છે. વૈધિક માહિતી સંચારનો ઉદ્દેશ અંકુશ અને સંકલનનો છે, જ્યારે અવૈધિક માહિતી સંચારનો ઉદ્દેશ વધુ વિશ્વસનીયતા પ્રદાન કરવાનો છે. વૈધિક માહિતી સંચાર નીતિ નિયમોને આધારે ઘડાતા હોય છે, જ્યારે અવૈધિક માહિતી સંચાર એ અંગત સંબંધો કે મિત્રતાને આધારે ઘડાતા હોય છે. વૈધિક માહિતી સંચારમાં અંકુશ અને દેખરેખ જરૂરી છે. અવૈધિક માહિતી સંચારમાં અંકુશ અને દેખરેખની કોઈ જરૂરિયાત નથી, એટલે કે સ્વયંભૂ છે. વૈધિક માહિતી સંચાર ઓછું પરિવર્તનશીલ છે, સરખામણીમાં અવૈધિક માહિતી સંચાર વધુ પરિવર્તનશીલ છે. વૈધિક માહિતી સંચારમાં કાર્ય સ્થળે અને સમયે થાય છે, ઓફિસ અવર્સમાં જ થતું હોય છે, જ્યારે અવૈધિક માહિતી સંચાર ગમે તે સ્થળે અને ગમે તે સમયે થાય છે. ભલે કંપનીમાં કામ કરતા હોય, કામ અવર્સ પછી પણ ઘરે રહીને પણ આ કોમ્યુનિકેશન થઈ શકે છે. વૈધિક માહિતી સંચારમાં બંને પક્ષો પરિચિત છે. માહિતી મોકલનાર કોણ છે અને મેળવનાર કોણ છે. આ ઉપરાંત માહિતીનું સ્વરૂપ એ અગાઉથી નિશ્ચિત હોય છે કે આ ફોર્મેટમાં તમારે ડ્રાફ્ટિંગ કરવું. એ અવૈધિક માહિતી સંચારમાં કોઈ પણ પ્રકારની વિધિ અગાઉથી નક્કી નથી, સમય સંજોગો અનુસાર તે ઉદ્ભવે છે અને એમાં પક્ષો પણ ક્યારેક અપરિચિત પણ હોય છતાં પણ કોમ્યુનિકેશન થતું હોય છે. Thank you for watching.
Hey there. Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications. And this is absolutely free.